પણ એલા ભાઈ, આ સાવરકુંડલાની નાવલીનો તો નજારો કાંક અલગ જ જોવા મળે છે હો. તો સ્વાગત છે મિત્રો તમારું મારા ભાગ 2 માં. ઓછા પગ કરી નીકળી જાય છે સાવરકુંડલા જવા માટે, પણ આ રસ્તો બાકાજીકી બાકાજીકી જ બોલાવે છે હો. હજી તો સાવરકુંડલામાં એન્ટ્રી નથી કરી ગયા તો ફોર્ચ્યુનર થઈ ગઈ તરસી. બે દો દો કાઢી નાખી દીધું 20 નું પેટ્રોલ. પછી તો ફટાફટ કરી લીધી સાવરકુંડલામાં એન્ટ્રી. પણ એલા ભાઈ, આ સાવરકુંડલાની નાવલીની દશા હું છે કઈ ખબર જ નથી પડતી. હવે ડિમોનેશન આવ્યું છે કે સાવરકુંડલા વાળા ખબર હોય કોમેન્ટ કરી નાખો. એમાંય ભાઈ તડકો એવો લાગ્યો હતો ને કે સાવરકુંડલામાં એન્ટ્રી કર્યા ભેગી સિકંજી ઠપકારી. સિકંજી છે ઓલું નો સમજતા. પછી તો બે પ્લાન બનાવ્યો કે આકાશી મેલડીમાં જાવીને કરી નાખવી દર્શન. હવે આ નિશાળ છે કે શું છે કઈ ખબર નથી પડતી. સાવરકુંડલા વાળા કોમેન્ટ કરી નાખો ને. કરી લીધી આકાશી મેલડી માતાજીએ એન્ટ્રી. એમાંય ભાઈ આનો આપણે બીજો ભાગ બનાવેલો છે ઓલરેડી, જોઈ આવજો ન જોયો હોય તો. અને કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં લખી જ નાખજો. અને ભાઈ જો તમારે શ્રદ્ધાને વિશ્વાસ હોય ને તો મેલડીમાં ધાક ધાગા તમારે હારે હાજર જ છે હો. કરી લીધા છે દર્શન ને હવે નીકળવી છે સાવરકુંડલા તરફ જવા માટે. એ અજગરવાળા ભાઈ લેતા જાવ. એમાંય ભાઈ અદ્વશ્ય મળી જશે મનીષભાઈ ને. હવે મનીષભાઈ કહે છે કે સોડા પીવી જ પડશે, પીવી જ પડશે. પરાણે પછી મનીષભાઈ ની મફતમાં સોડા ઠપકારી. અને પછી તો મનીષભાઈને કહી દીધા બાય બાય ને અમે નીકળી ગયા ઘર તરફ જવા માટે. એક મિનિટમાં તો જાજુ નહીં દેખાડી શકું, લોક સારો લાગ્યો.